ઘણા અંગ્રેજોએ.
મને નામ આપો. નાના કયા અંગ્રેજ?
કોઈ બી કોઈ બી એક કોઈ બી એક ગ્રંથ એની એની ઓરિજિનલ કન્ડિશનમાં નથી.
બેન, હવામાં ઉડતી વાત નહીં કરો. તમારા પાપા ઉપર પડદો નહીં પડે. તમારા પાપા ઉપર મુગલો અંગ્રેજો ઉપર ઢોરો છે, તમે મને વિગત આપો, કયા અંગ્રેજે આ લખ્યું છે, ક્યારે લખ્યું, ક્યારે લખ્યું આ અંગ્રેજો?
ઘણા લોકોએ બધો ઇતિહાસ બદલ્યો છે, ઘણા લોકોએ.
આ તો આ તો તમે તમારી જાતને પ્રકાંડ પંડિત કહો છો ને, તો શું શું કરતા હતા તમે જયારે અંગ્રેજી ઇતિહાસ તમારો ઇતિહાસ બદલતા હતા?
નથી કહેતી. તમને કોણે કીધું આવું? મેં તો આવી રીતે તમારાથી વાત કરી જ નથી.
હા, અરે વાત ન કરી, તમે કોમ્યુનિટીને ભાંડો છો બેન આ રીતે બેફામ રીતે. બંધ કરી નાખો. તમે જે છે ને તમારો વર્ગ આખો જાતિવાદી જુલ્મો કરે છે, એનો વિરોધ અમારી કોમ્યુનિટી કરે છે. એ દેશ નથી, જુલ્મોનો વિરોધ છે. તમારા પેશવા પેશવાએ શું કર્યું હતું?
ચાલો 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 ચાલો.
હા, અને તમે કહો છો ને ના ના
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે અજમલ સોલંકી અને મધુ શર્માનું એક ખૂબ જ જોરદાર રેકોર્ડિંગ વાયરલ થઈ કે જેની અંદર મિત્રો અજમલ સોલંકીનું કહેવું છે કે મધુ શર્મા દ્વારા બાબા સાહેબ તેમજ દલિત સમાજનું અપમાન કરવામાં આવ્યું છે, જેને લઈને મિત્રો આ બંને વચ્ચે ખૂબ ગરમાગરમી ભરી ચર્ચા થાય છે. જ્યારે જે છે એ અજમલ સોલંકી ગુસ્સા સાથે મધુ શર્મા સાથે ચર્ચા કરે છે અને મધુ શર્માને ખખડાવી રહ્યા છે. જે બાબતે મિત્રો મધુ શર્મા સાથે ખૂબ જ રકઝકભરી અને તકરારભરી ચર્ચા થાય છે, જેનું રેકોર્ડિંગ હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયું છે. તો સાંભળે કે કઈ બાબતને લઈ અને મધુ શર્મા અને અજમલ સોલંકી વચ્ચે આજે ચર્ચા થઈ છે, જે બાબતે મિત્રો તમારું શું માનવું છે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ.
મેં તમે પેલા વિડીયો માટે કોલ કરો છો?
હા, વિડીયો માટે કોલ કરું છું. મારા તમારાથી જાણવું છે. તમે ના સાંભળો, વિડીયો સાંભળો, સાંભળો બેન સાંભળો.
બીજો વિડીયો બીજો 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 વિડીયો મેં બનાવી દીધો.
તમે વારંવાર કહો છો ને દેશને અનુકૂળ થઈને રહો, દેશદ્રોહ ન કરો, તો દેશદ્રોહ કોને કહેવાય અને અમે શું દેશદ્રોહ કર્યો છે તમારાથી શાંતિથી મારે જાણવું છે.
હમ
કહી દો કે તમે.
તમે નથી, તમે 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 તમારી ઉપર કેમ લો છો ભઈલા?
અરે તમે આખા સમાજને કોઈ એક વ્યક્તિનું નામ લઈ નથી બોલ્યા, અને કયા કયા માણસે દેશદ્રોહ કર્યો છે અને શું એનું દેશદ્રોહનું કૃત્ય કહી દો. જાતિવાદી ખાનદાની જુલમીઓ છે, એ જુલમીઓ અમને શીખવાડે જે ખાનદાની જે માનવતા નથી, જે કુવામાં મળ નાખી દે છે, અમારા બેન દીકરીની આબરૂ લે છે, જે આભડછેટ રાખે, જાન ઉપર પથ્થર મારો, એ જુલમીઓનો અમે વિરોધ કરી છે.
આ તો આ તો જુઓ,
દેશદ્રોહ છે તમારો જે નજરે.
અરે બાપરે, અરે બાપરે, તમને જો એ વાતનું દુઃખ હોય તો અમને બી એ વાતનું દુઃખ છે, પણ કોઈ છે ને,
હા, તો તમે બહાર નીકળો, એનો વિરોધ કરો ને, એનો વિરોધ કરો. આજે જુલમો સામે અવાજ ઉઠાવે છે ને, શું કામ વિરોધ કરો છો?
અરે એનો વિરોધ, મારે એનો જ વિરોધ કરવો હતો, મારે એનો જ વિરોધ કરવો હતો, પણ શબ્દોની શબ્દોની થોડીક એ સમયની સમયની થોડીક.
હા, તો બોલો, તો બોલો એમાં તો હિન્દુઓ જુલમી છે. એ શબ્દોની બેન રહેવા દો. તમારી જાતને તમે સુપ્રીમ સુપ્રીમ કોર્ટમાં વકીલ જણાવો છો તમારી જાતને. હું ત્રીસ વર્ષનો સિનિયર એડવોકેટ છું બેન.
અરે હા ભાઈ, શું નામ તમારું?
હા બરાબર. અને તમે કહો છો ને બ્રાહ્મણ સમાજ મારા પડખે ઊભી રહેશે, તો બ્રાહ્મણ સમાજ સમજદાર છે, સમજદાર છે.
તમે તમે
આજનો બ્રાહ્મણ સમાજ બદલી ગયો છે. જાતિવાદનો ઝેર તમારામાં છે, એમના મન સમાજમાં નથી.
ભાઈ સાંભળો તો ખરા, તમારું નામ શું?
અજમલભાઈ સોલંકી એડવોકેટ, કચ્છ ગાંધીધામથી.
કચ્છ ગાંધીધામથી છો ને?
હા હા
આ તમારો નંબર છે. હું તમને પેલું બીજું ક્લેરિફિકેશન વાળું વિડીયો મોકલાવી આપું.
હા, તો આવા ધંધા શું કામ કરો છો? એટલે તમે મને દેશદ્રોહના કારણ કરો ને, તમે સમાજને કહો છો ને અમારી કોમ્યુનિટીને કે દેશને અનુકૂળ થઈ જાઓ ભઈલા.
અરે બાપરે,
અને તમે છો કોણ દેશી? તમારા વડવાઓ ક્યાંથી આવ્યા છે? તમે બાલ ગંગાધર તિલકની બુક વાંચી છે? તમારા વડવાઓ ક્યાંથી આવ્યા છે? તમે અમને શીખવાડો છો તમારા દેશને સૌ હું અમારું દેશ.
ચાલો ચાલો, તમને ક્લેરિફિકેશન વાળું વિડીયો મોકલાવું.
હા, પણ હા, ક્લેરિફિકેશન નહીં, ક્લેરિફિકેશન ઠીક. શું દેશદ્રોહ? તમે વારંવાર કહો છો ને દેશને અનુકૂળ થઈને, એટલે શું કર્યું અમે દેશને વિરોધ કરવા?
એટલે ઘણા લોકો છે ને, હું તમારું નથી કહેતી, પણ ઘણા લોકો
હા, ના ના, ઘણા લોકોએ શું કર્યું, ચાલો ને અમારા લોકોએ શું કર્યું, મારે કૃત્ય જાણવો છે એટલે હું પણ એ લોકોને ઠપકો આપો ને કે ભાઈ દેશ વિરોધ ના કરો.
એટલો તો એટલે એ લોકો ધર્મગ્રંથો જલાવે, પછી દુર્ગા માતાને વેશ્યા કે રંડી કે.
હા, અને હા, અને તમારે હા અને આ બુદ્ધ માતા જે છે તે દુર્ગા માતા વેશ્યા છે, એ પુસ્તક કોણે, બ્રાહ્મણે લખ્યું છે કે કોઈ એસસી એ લખ્યું છે, કોણે લખ્યું છે?
ના ભાઈ, ના ભાઈ, મેં તો એવું એવું કંઈ વાંચ્યું નથી.
તમારું મગજ જ નથી બેન, ના તમે અભ્યાસ, તમે જે છે ને ભાજપ વાળાએ ભૂસું ભરાયું તમારા દિમાગની અંદર. હા, એ લખ્યું તમારા બ્રાહ્મણે છે, બંગાળનું બંગાળનો બંગાળના બ્રાહ્મણે પુસ્તક લખ્યું છે.
મેં ક્લેરિફિકેશન તો
તમારા શાસ્ત્રમાં લખેલી કોઈક જે છે હકીકત હોય, આ કથાકારો શું કરે છે, વાંચી સંભળાવે છે ને, તો એમ કોઈ કે વાત કરી હોય કે આ પુસ્તકમાં આમ લખ્યું છે, એમાં શું ગુનો?
હમ
મન ધડક કે પોતાના મનથી તો એ ગુનો બને. દુર્ગા વેશ્યા છે, ના ના સાંભળો, પણ સાંભળો, હજી ભાગો નહીં.
ચાલો ચાલો, હું તમને ક્લેરિફિકેશન.
તમે બહુ તમારી જાતને હોશિયાર સમજો છો ને, બુદ્ધિજીવી. દુર્ગા વેશ્યા છે એ પુસ્તક કોણે લખ્યું છે, વાંચ્યું છે તમે કોઈ દિવસ?
કોણે લખ્યું હશે?
આ કોણે લખ્યું છે? બંગાળના બ્રાહ્મણે લખ્યું છે. તમે કહો તો હું તમને મોકલાવું. આ કોઈ મંદરત કોઈ વાત ઉભી કરેલી નથી. હા, અને નંબર બે માં મનુ, તમે કહો છો મનુ અને ધર્મગ્રંથો, ના ના સાંભળો હજી, તમારી જાતને સુપ્રીમ કોર્ટના વકીલ ને હું કચ્છ જિલ્લામાં ચાર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં વકીલ છું, બરાબર?
જો આવું હોય આવું હોય તો હું તમને સોરી બોલું છું.
અને તમે કહો છો કે ધર્મગ્રંથો લખાડું છો, ના ના તમે ધર્મગ્રંથો કરો તો તમારો ધર્મગ્રંથ મનુ સમૃદ્ધિ જે છે એ શું કે છે તમારે?
ભાઈ, મેં કોઈ દિવસ તમને એવું કીધું નથી. મને એમ મોકલાવી આપો, મને પેલું એ દુર્ગાવાળું મને મોકલાવી આપો.
ના ના તમે એસસી વર્ગ વિશે, એસસી વર્ગ સાંભળો, તમે એસસી વર્ગને ભૂલી જાઓ, તમે મહિલાઓ વિશે મનુસ્મૃતિ શું કે છે તમે વાંચી છે કોઈ દિવસ? તમારે કોઈ દિવસ સ્વતંત્ર ન રહેવું જોઈએ. બાપની ભાઈની લગ્ન કર્યા પછી પતિની જે છે ને ગુલામી કરી આવું લખ્યું તમે વાંચો, તમારે એની નિગરાની સ્વતંત્ર ન બનવું જોઈએ. આ લખ્યું છે. તો આ તમારા ધર્મશાસ્ત્રો જે છે આવા આવી જોગવાઈ કરતા હોય કે અમે બચ્ચું ખૂચું અને હેઠું જમવાનું દલિતોને શૂદ્રોને આપવાનું, એમને સ્મશાનમાં રહેવા માટે કાઢવાના, તો એ આ શું પૂજવાનું લાયક છે તમારા શાસ્ત્રો?
અરે ભાઈ, આ છે ને અંગ્રેજો અંગ્રેજોએ બધું બહુ ભેળ ભેળસેળ કરી છે, બહુ ભેળસેળ કર્યું છે
અરે અંગ્રેજોને તમારા અંગ્રેજો ક્યાંથી આવ્યા? અંગ્રેજો તો કયા અંગ્રેજો? હા ચાલો, તો કયા અંગ્રેજે ભેળસેળ કર્યો? મને નામ આપો.
ઘણા અંગ્રેજોએ.
ના ના કયા અંગ્રેજે?
કોઈ બી કોઈ બી એક કોઈ બી એક ગ્રંથ એની એની ઓરિજિનલ કન્ડિશનમાં નથી.
બેન હવામાં ઉડતી વાત નહીં કરો, તમારા પાપા ઉપર પડદો નહીં પડે. તમારા પાપા ઉપર મુગલો અંગ્રેજો ઉપર ઢોરો છે, તમે મને વિગત આપો કયા અંગ્રેજે આ લખ્યું છે, ક્યારે લખ્યું, ક્યારે લખ્યું આ અંગ્રેજો?
ઘણા લોકોએ બધો ઇતિહાસ બદલ્યો છે, ઘણા લોકોએ.
આ તો આ તો તમે તમારી જાતને પ્રકાંડ પંડિત કહો છો ને, તો શું શું કરતા હતા તમે જયારે અંગ્રેજો ઇતિહાસ તમારો ઇતિહાસ બદલતા હતા?
નથી કહેતી. તમને કોણે કીધું આવું? મેં તો આવી રીતે તમારાથી વાત કરી જ નથી.
હા, અરે વાત ન કરી, તમે કોમ્યુનિટીને ભાંડો છો બેન આ રીતે બેફામ રીતે, અને કહો છો કે નહેરુએ, હા હા તમારું ઝેર રોકવાનું બંધ કરી નાખો.
અરે ભાઈ, ચાલો ને, આપણે ભૂલ થઈ છે તો મેં તમને પાછું ક્લેરિફિકેશન આપું છું ને.
તમે જે છે ને તમારો વર્ગ આખો જાતિવાદી જુલ્મો કરે છે, એનો વિરોધ અમારી કોમ્યુનિટી કરે છે, એ દેશ નથી, જુલ્મોનો વિરોધ છે. તમારા પેશવા પેશવાએ શું કર્યું હતું?
ચાલો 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 ચાલો, મિસ્ટેક મિસ્ટેક.
હા, અને તમે કહો છો ને, ના ના ઉભા ઉભા હજી એક વાતનો જવાબ આપો. તમે કહો છો ને નહેરુએ આંબેડકર સાથે શું વર્તાવ કર્યો હતો, તો નહેરુએ વર્તાવ કર્યો ત્યારે આરએસએસ અને હિન્દુ મહાસભા શું કરતા હતા આંબેડકર વિરુદ્ધ? શું કરતા હતા? પૂતળા મારતા હતા કે નતા મારતા? તમે વાંચ્યું છે?
તમે એની તરફદારી કરો છો?
કોની?
હા, આ આરએસએસ ને બીજેપી ની, એ નહેરુના પુત્ર, એ જે નહેરુ આંબેડકર.
નહેરુની? ના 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 ના, મેં તો નામ જ નથી લીધું, નામ જ નથી લીધું, નામ જ નથી લીધું.
હા, તો નામ લ્યો ને, શું કામ એના પાપ ઉપર શું કામ પડદો પાડો છો? નહેરુએ આમ કર્યું, નહેરુએ જે કર્યું અમે કબૂલ છે. આરએસએસ ને વિશ્વ મહા હિન્દુ મહાસભા શું કરતા હતા નહેરુ આંબેડકર વિશે વિરોધમાં?
હમ હમ જો મેં મેં દલિતો દલિતો માટે મેં બી ઘણું બધું કર્યું છે.
હા, શું કરતા હતા? શું કરતા હતા? અમારો ધર્મ ભ્રષ્ટ કરે છે. અને આંબેડકરનો દોષ એ હતો કે એ તમારી મહિલાઓ માટે એમણે સમાનતાનો અધિકાર આપ્યો, મિલકતમાં, દત્તક વિધાનમાં, છૂટાછેડામાં, દરેક જગ્યાએ. અને એ તમારી હિન્દુ સંસ્કૃતિનો વિરોધ ગણાતી હતી હિન્દુ મહાસભા. એટલે તમારી સંસ્કૃતિ મહિલાઓ પર જુલુમ કરવાની છે?
હમ
હા, તમે એમને કહો છો કે દેશ દેશ ભેગા રહ્યો, આમ રહ્યો.
જો હવે હવે
તમે જે છે ને તમારી ખાનદાની ઔરંગઝેબ પાસેથી જજિયા કર માફી કોણે ખાધી હતી? અમારા વડવાએ ખાધી હતી? તમારા વડવાએ કોણે ખાધી હતી?
અમારા તમારા વડવા એક જ હતા.
હા, નતા, બિલકુલ નતા, નતા. અમે જે છે ને મૂળ નિવાસી છે આ દેશના. ખોટી વાત નહીં કરો, કારણ કે આમાં એક વડવા હોત ને તો તમે જુલ્મો કરો તો જ નહીં તો કોઈ દિવસ. હા, તમારા પેશવાએ આ શું કામ?
ચાલો ચાલો વાત પતાવીએ.
હા
ચાલો ચાલો, પહેલું અને છેલ્લું એ હતું, તે બી તે બી ભૂલવશ ચૂકવશ થયું છે, એવું કોઈ દિવસ નહીં થવાનું.
હા, તમે ઘડી ઘડી કોમ્યુનિટીને કહો છો કે દેશને અનુકૂળ રહો, દેશદ્રોહ ન કરો, તો કઈ વસ્તુ એક એક કૃત્ય તો ગણાયો.
પણ
કયું કૃત્ય દેશદ્રોહ?
અરે પણ લો હવે તમે લો હવે તમે માનવાના તો છે નહીં.
કયો કૃત્ય? તમે તમે દસ મિનિટથી દલીલ કરો છો, એક કૃત્ય તમારી પાસે નથી ગણાવવા માટે કે અમે દેશદ્રોહમાં શું કર્યું અમે, અને તમે શીખવાડશો અમને ઈ?
ચાલો તમે પેલી દુર્ગા માતાનું પુસ્તક મને મોકલાવો મોકલાવો મોકલાવો.
હા, આ તો ન હોય. પહેલે જાણી લો ક્યાંથી વસ્તુ આવી. તમારા શાસ્ત્રમાં જે લખ્યું છે ને, ઝેર જોખવામાં આવ્યું છે એસી વર્ગ વિરુદ્ધ જે છે ને, અને પછી તમે એમ કે એને માથે ઉપાડીને ફરો ને સળગાવ નહીં.
એ બી ભેળસેળ જ છે, બધું મિલાવટી છે, બધું મિલાવટી છે.
અરે મિલાવટી તો
હિન્દુ સમાજને હિન્દુ સમાજને તોડવાના બધા પ્રયાસો હતા વિધર્મીઓના વિધર્મીઓના.
રેવા દો, રેવા દો. તમારા પાપો તમારા ના ના તમારા ધર્મના પાપો ખુલ્લા પડે ને. તમારી પાસે બે જ, સાંભળી લો છેલ્લો આ વાક્ય, તમારી પાસે બે જ તમારા પાપો પર પડદા પાડવા હોય છે. એક તો જે છે એ આનો અર્થ આ નથી, આનો અર્થ આ નથી, અને બીજું આ મિલાવટી છે.
મારું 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 ધર્મ,
તો જયારે મિલાવટ કરતી હતી ત્યારે તમારા વડવાઓ શું કરતા હતા? હું વકીલ છું.
મારી વાત સાંભળો.
ના ના, તમારી જાતને તમે સુપ્રીમ કોર્ટના વકીલ, હું વકીલ છું, દરરોજ રેગ્યુલર કાયદો વાંચું છું. ગઈકાલે જે બે કલમો નથી આજ પુસ્તકમાં આવી ગઈ, તો મને ધ્યાનમાં ના આવે કે ગઈકાલે નતું આજ ક્યાંથી આવી ગયું? અને એ છાપ્યા કોણે, કઈ પ્રેસમાં છાપ્યા હતા? મિલાવટ કરવાના મિલાવટ કરવાના કોણ હતા?
હવે આટલા આટલા વર્ષોનું હે ને એમાં, અરે પણ આટલા વર્ષોમાં જે ભેળસેળ થઈ તેના બધાના હું નામો તમને હું પર્સનલી પર્સનલી હું નહીં,
એ આપણે એક બેના નામ આપો ને, નામ આપો ને. આનો ભેળસેળ તો તમારા વડવાઓ શું કરતા હતા એ તમારું કામ. બેન, એક વાત તમે સાંભળો, ભેળસેળ કરી તો તમારા વડવાન તમે શું કરતા હતા? એ ધંધો તમે કામ તમારા છે, એ ધર્મશાસ્ત્રોને સાચવી રાખવાના અને સાચી માહિતી આપવાના.
જો મારા મારા વડવાઓ એ લોકોના ટાઈમે હું નથી.
હા હા, તમારા વડવા નતા તો જે છે ને, હા, હું તમને એટલે તમારા વડવાની બીજા દિવસે કેમ ખબર ન પડી કે આ હિન્દુઓને કેમ ખબર ન પડી?
ચાલો, જે ચૂક થઈ છે જે ચૂક થઈ છે એનું મેં ભાઈ એનું રિગ્રેટ મેં કરી નાખ્યું છે.
હા હા, બીજી વખત દસ વખત કોમ્યુનિટી વિશે ધ્યાન રાખજો.
બોલો હવે હવે બોલો.
આ પ્રકારના ફાંકા મારવાનું રહેવા દેજો, નકા જે છે ને ભારે પડી જશે.
હા હા,
આ અમે કાયદેસર કરવાવાળા છીએ. અમે લોકો જે છે તે કોઈ ક્યારે કાયદો હાથમાં નથી લેતા.
આપણે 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 કાયમ જોડાયેલા રહેશું. મેં દલિતો માટે ઘણું બધું કર્યું છે, ઘણું બધું કર્યું છે.
ના, તમે જોડાય નહીં, તમે જાતિવાદી જુલમી વર્ગના છો. તમે શું જોડો રેખો? હા હા, ધર્મ તથા તો એ ધર્મને ધર્મની શું કામ તરફદારી કરો છો જે વર્ણ વ્યવસ્થાની શું છે, અને એ શાસ્ત્રોનું શું કામ તરફદારી કરો છો જે શૂદ્રોને જે છે ને?
મેં કોઈની ઉપર જુલમ નથી કર્યો. ના, હું તો નથી કરી રહી.
હા હા, તો તો શું કામ તો તમારો જીવ કેમ બન્યો કે સળગાવો છો, આમ કરો છો, શાસ્ત્રો શાસ્ત્રો આવું કરતા હોય માટે બરોબર હે?
બે મારા માટે તો જ્ઞાન, મારા માટે તો જ્ઞાતિ બે જ છે. મારા માટે તો જાતિ બે જ છે, બે જ જાતિ છે, દેશ દેશદ્રોહી અને દેશપ્રેમી. આપણે શું બનવું છે તે આપણે નક્કી કરવું છે.
હા, અને જાતિ ના એટલે જાતિવાદી જુલ્મ કરનારા જે કેવી રીતે દેશ પ્રેમ થઈ ગયા? યા જે લોકોની વરઘોડો નીકળે છે ને એના પર પથ્થરમારો કરે છે, મૂછું રાખે તો એને માર મારે છે, કાંઈક સ્પેશિયલ નામ રાખે તો એના પર હુમલાઓ કરે છે.
હલો, મેં તો નથી કર્યું ભાઈ.
અને નીચતાની હદ તો હું આ છે કે એસસી વર્ગના પીવાના પાણી કૂવો પોતે ખોદ્યો, એમાં મળ નાખી દીધો તામિલનાડુમાં.
જો
આ નીચતા કયા ધર્મના લોકોની છે?
ક્યારે મને એ વાત મને એ વાતનું નથી ધ્યાન.
ઈસાઈની છે, મુસલમાનની છે? આ તમને એ તો તમને એ કાંઈ ખબર નથી હોતું. તમને તો કોઈક અમારા માણસોએ જુલ્મનો સામનો કર્યો એ જ ખબર છે.
ના તો તમે મને જણાવો ને ભાઈ, બીજી વાર મને ધ્યાન તો રહે કે ચોકડી મૂકીએ, ચોકડી મૂકીએ, ચોકડી મૂકીએ.
હા, આ તો દુનિયામાં રહે છો તો કોન્ટેક્ટમાં રહ્યો, એ બધી તમને ખબર છે, તમને બધી ખબર છે, બધી ખબર છે તમને.
ના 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 તમે કહો તેના હમ.
હા, હાલી નીકળ્યા છે આમ ને તેમ, અમારા જેવા જાગૃત થઈ જાય, તમારા જેવા કાંઈ બાલે નહીં તોડે. એ પૈસાઓ હતા નહીં, તમારા જેવા જ હતા અને ગયા જંતર વગાડતા, સમજ્યા ને? અમારા જેવા જે જાગૃત થઈ ગયા, આવી થઈ ગયા તો તમારું આમ થઈ જશે. શું થઈ જશે મારું? અમે અમારે જે સત્યની લડાઈ લડી છે, તમે જે છે ને જુલમીઓની પર તરફદારી કરી રહ્યા છો, સમજ્યા?
ના ના ના, એવું નથી.
હા, જાતિવાદી જુલમી અત્યાચારી જે છે ને તમારો ખાનદાની સંસ્કાર છે.
જો એવું હોત ને, જો એવું હોત તો એવું હોત તો મેં દલિતો સાથે મેં છે ને દલિતો માટે ઘણું બધું મેં કર્યું છે.
તમે કાંઈ નથી થાય, દલિતોને ભાંડવા માટે જે ટુકડો ફેંકીને પછી ગળામાં છરી હલાલ કરવાનું કામ કરો છો તમે.
અરે બાપ રે બાપ રે બાપ, આવું ગમે તે નહીં બોલો ભાઈ, મને દુઃખ થાય છે.
હા હા, તમે ખાનદાની જુલમીઓ જે છે ને એ વર્ગમાંથી આવો છો. નકર આવા આવા જે છે આવા ધર્મશાસ્ત્રોની તરફદારી ધર્મને કરે છે, માણસને માણસ નથી ગણતું અને જૂતા નીચે કચડી નાખે છે ત્રણ હજાર વર્ષથી. આ કોઈ ધર્મ છે?
ચાલો, એના એના ઉપર આપણે ચર્ચા કરીશું. હું તમને પેલું એ મોકલાવી આપું વિડીયો, તમને મળ્યો?
હા, એ તમારી ચર્ચામાં બે હશે. એક તો મિલાવટ થઈ ગઈ, આનો અર્થ આ નથી થતો, તમે અર્થ કહેશો એ ક્યાંય લખેલો નહીં હોય. મિલાવટ થઈ ગઈ, કોણે કરી, ક્યારે કરી, ક્યાંક એક તો દાખલો આપો કે ઓ સો સો અંગ્રેજે આ જગ્યાએ મિલાવટ કરી, કોણે કરી મિલાવટ, નામ તો આપો.
ચાલો, એના વિશે બી આપણે છે ને રિસર્ચ કરાવીશું.
રેવા દો, તમારો લૂલો લંગડો બચાવ ન કરો, નકર તમે કબૂલ કરી લો કે છે ને તમે જાતિવાદી ખાનદાની જુલમીઓ છો, અત્યાચારીઓ. દેશ પ્રેમ અમને શીખવાડો છો? દેશ પ્રેમ તમે દેશને અનુકૂળ થઈને રહ્યો, શું અનુકૂળ? અમે એક એક અત્યાર સુધી તમે, અરે પણ જેને કીધું તમને કહું છું, તમે એસસી વર્ગને કીધું કે નહીં?
તમને તમને નથી કીધું મેં આ મેં તમને નથી કીધું. જે જે ગ્રંથો બાળે છે, જે દેવીઓને છે ને ભાંડે છે, એમને કીધું, તમને થોડી.
એસસી વર્ગને કીધું? આ તો જે અને દેવતાએ અમને, અરે મેડમ, દેવતાએ અમને શું કીધું છે? ભગવત ગીતાના નવમા અધ્યાયનો બત્રીસમો શ્લોક વાંચી લો. તમને તો નાક છે નહીં, મહિલા વૈશ્ય અને શુદ્ર પાપીઓની માંથી જન્મેલા છે, આવું લખ્યું છે, જાઓ. અને એના ચોક્કસ અર્થઘટન માટે સાંભળો, ચોક્કસ અર્થઘટન માટે શંકરાચાર્યનું પહેલું ભાષાંતર છે નવમી સદીનું, એ વાંચજો. ત્યાર પછી મિલાવટ કરી નાખી છે, એ સાચી વાત છે કે અમારું ખરાબ લાગશે એટલે જે હે તમારા દેવી દેવતા બધું સારું કરે છે, અમને જે છે બેફામ બોલે છે, મહિલાને બોલે છે, અને પછી તો તમે જે છે અમને તરફદારી કરીને અમને અમારી સાથે ઝઘડા કરો છો.
ના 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 ના, એવું નથી ભાઈ.
હા હા,
તમને છે ને બહુ ગેર ગેર સમજ થઈ છે તમને.
ગેર કાંઈ નથી, તમે ખુલ્લેઆમ બોલી રહ્યા છો, ખુલ્લેઆમ.
હું તમારા અમે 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 તમારાથી વિરુદ્ધ નથી, વિરુદ્ધ નથી.
અને હજી ફરિયાદ એફઆઈઆર તમારા વિરુદ્ધ એફઆઈઆર થશે ગુજરાતની અંદરથી, નક્કી જ છે. કારણ કે મને ખબર છે કે તમારા જેવા લોકો એક વખત જે રોકે છે અને પછી બે શબ્દોનો વિડીયો મૂકી દે છે કે મને આમ નતું. તમારી જાતને સુપ્રીમ કોર્ટના વકીલ ગણાવો છો અને ધમકી દો છો કે બધા બ્રાહ્મણો જાગૃત થઈ જશે, તો અમારે કોઈ સમાજ કે કોમ્યુનિટીનો ક્યારેય વિરોધ નથી. બ્રાહ્મણો અમારા ભાઈઓ છે, ક્ષત્રિયો ભાઈઓ છે, રોજે રોજના તમારા જેવા જે છે ને માનસિક રીતે રોગી માણસો હોય ને એ આવા જે ઝેર ફેલાવે છે. એમાં આખો બ્રાહ્મણ, કોઈ બ્રાહ્મણ તમને આ ખોટા કામમાં સાથ નહીં દે, સમજાવ?
કેટલા ફોટા મોકલાવું તમને?
હા, એ ફોટા
મેં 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 દલિતો માટે કેટલું કર્યું છે કેટલા ફોટા મોકલાવું?
એ તમારી પાસે રાખો ફોટા. તમે દલિતો વિરુદ્ધમાં આ ઝેર ઓકળો છો જાહેરમાં, એની વાત કરો, એની માફી માંગો.
તો માંગી છે ને, માંગી તમને મોકલાવી નહીં મોકલાવી હોય તો મોકલાવું
હા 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 અમે કોઈ દિવસ, હા, અમને જે છે જાતિવાદી જુલ્મ કરનારો વિરુદ્ધ છે. અમને જે છે ને, અને એ જે છે કોઈ દિવસ કોઈ સમાજનો કે જ્ઞાતિનો વિરોધ નથી, બધા અમારા માટે સન્માનનીય છે.
ને. અમને તમારો વિરોધ નથી,
હા, છે જ ને. તમે આ લખ્યું, હવે શું કામ પીછે કરો છો?
નથી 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 નથી.
હા, કોનું નામ લઈને તમે કીધું?
તમને એવું લાગે, તમે એવું લાગે
કોમ્યુનિટીની માંડી છે ને વારં ઓલા ભાઈ પ્રવીણભાઈએ વાત કરી તમારાથી, તમે ચાર વખત કીધું દેશને અનુકૂળ થઈને રહો, દેશદ્રોહ ન કરો. તમે દસ પંદર મિનિટથી મારાથી વાત કરો છો, એક કૃત્ય તમે ગણાવ્યું કે અમે શું દેશદ્રોહ કર્યો છે? અને તમે શું દેશના ઠેકેદાર છો?
ગ્રંથો ગ્રંથો કોઈની ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવી.
નહેરુનું આમ ન કરો તેમ ન કરો, તમારે ના તમારી તમારી સગવડ ઉપર તો અમે અમારે નેતા છો, તમારે જે કરવું હોય અમારી એ નેતાને અનુસરવું. હા
તમે ભાઈ કઈ સાંભળવાના મૂડમાં નથી.
હા, તો નામો સાંભળવાના મૂડમાં છું.
તમે કઈ કશું
અમે શું દેશદ્રોહનું કૃત્ય કર્યું? ચાલો હું બંધ થઈ ગયો. કયો મને કયું દેશદ્રોહનું કૃત્ય?
તમે તમને તમને મેં તમને પર્સનલી તમને નથી કીધું.
અરે પણ જેને કીધું એને કહો કે એસસી વર્ગની વ્યક્તિને કીધું છે, તમે એ નક્કી ભીમટા ને નીલટા આવા શબ્દો વાપરો છો.
જો જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા, તો જેને કીધું એને શું કર્યું? ચાલો એને શું કીધું? હાલો બંધ થઈ ગયો, હું સાંભળું છું. હા બોલો.
ગ્રંથો બાળ્યા છે, દુર્ગા માતાને વેશ્યાને રંડી કહી છે, એ સારું છે?
હા, અને અને ગ્રંથો બારે કયો ગ્રંથ બાળ્યો છે અને એ ગ્રંથમાં શું લખેલો છે?
એમ સારું લાગે?
એ ગ્રંથમાં શું લખેલું છે બેન?
એ તમે પૂરું વાંચ્યું હશે, તમે પૂરું વાંચ્યું હશે.
હે, આ આખી આખું વાંચ્યું છે હું જે છે ને બાર વર્ષથી વાંચું. તમે કહો ને તો તમને વાંચી સંભળાવીશ ને, કાં તમે જાણી જોઈને શાણા બનો છો?
ચાલો, તમે મને તમે મને સંભળાવજો.
હા
જો મારી જાણકારીમાં કમી હોય તો હું તો તમને સાંભળવા તૈયાર.
હા, તમારી જાણકારી છે જ નહીં. તમને ભૂસું ભરાવેલું છે ભાજપ વાળા, તમે જે છે બારે હોકો છો. શાસ્ત્રો જે છે આવી રીતે કહેતા હોય કે મહિલા વૈશ્ય ને શુદ્ર પાપ યોનિની પેદાશ છે, આવું ગાળ આપતા હોય તો એને શું મારે માથે ઉપર ભરવાના?
હમ
હા, અરે લુકાવટ નથી લખેલો છે, અમારું શાસ્ત્ર માન્ય લખે છે.
ના, એ તમારું લુકઆઉટ છે. જો તમને ઠેસ લાગી છે, સાંભળો. અરે ભાઈ, તો એને માનવું નથી માનવું એ તમારી લુકઆઉટ છે.
ના ના, શાસ્ત્ર તો માનવું નથી, માનવું તો જે છે ને અમારે અમને ગાળો આપે તો અમે શું કામ માનીએ? અમારું લુકઆઉટ છે એ અમારા પર મૂકી દો, અમારે એને માનવું કે?
તો ન માનો ભઈલા, તમે નહીં માનો. મારી મારી મારો તમારા પર પ્રેશર થોડી છે.
બેન એક વાત સાંભળો, હું તમારી સાથે અત્યારે વાત કરું છું, તમે સભ્યતાથી હું સભ્યતાથી, બરાબર? મને આક્રોશ છે એટલે થોડુંક હું જોરથી બોલું છું.
હમ
આજ હું તમારે વાતચીતમાં કાંઈક મહિલા છો અને તમારા ચારિત્ર વિશે બીજી રીતે કાંઈક એક અસભ્ય શબ્દ બોલી ગયો, પછી શું તમે મને માનશો કે તમે મને સળગાવશો?
હા,
શું કરશો? શું કરશો બોલો? અરે એક કૃત્ય, એક કૃત્ય શું દેશદ્રોહ કરો તમે?
તમે તમારી આપણી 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 વાત કરીએ આપણે.
આવા શું કામ લુખાને બેફાલતુ આ મીડિયા કરી કોઈ કોમ્યુનિટીને કહો છો દેશ ભેગા રહ્યો, દેશદ્રોહ ના કરો. દેશદ્રોહી તો તમે જાતિવાદીઓ છો. જાઓ ને ગામડામાં પથ્થરમારો થાય તો તમે ક્યાં ઘૂસી જાઓ છો?
ચલો અમે છે, ચલો ઓકે. તમને તમને એમાં ખુશી મળતી હોય તો ચાલો અમે છીએ, બસ.
હમ હા, તો પછી હા તો કબૂલ કરી લો.
તમે પેલું વિડીયો તો જુઓ.
હમ
હા હા, તે કબૂલ છે. ચાલો, તમે પેલો વિડીયો જોયો?
અમે કોઈ કોઈ જે છે ને ગુનાહિત કૃત્ય નથી કરતા. અત્યારે વાત કરું છું એ હું રેકોર્ડિંગ કરું છું અને સભ્યતાથી કોઈ અસભ્ય શબ્દ નથી બોલતો કે કોઈ કોમ્યુનિટી વિશે નથી બોલતો.
અમારે અમારા જો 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 સાંભળો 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 મારી વાત શાંતિથી સાંભળો મારી વાત.
હા બોલો, હા બોલો. હા
તમે મારા ભાઈ છો. મેં દલિતો માટે ઘણું બધું કર્યું છે અને દલિત સમાજથી મને કઈ પ્રોબ્લેમ નથી. પણ આ છે ને કઈ કેટલાક લોકો કરે છે ને મારે મારે થોડી સમય સીમા હતી.
આ કરે છે એ શું કામ કરે છે? એની જડમાં ગયા શું કામ કરે છે? આજ પેશવા પેશવા.
ચાલો ચાલો.
તમે જે છે એસસી વર્ગની શું હાલત કરી હતી પેશવા, એનો ઇતિહાસ વાંચ્યો છે તમે?
ચાલો, હું તમારો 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 નંબર સાંભળો સાંભળો સાંભળો, તમારો નંબર હું છે ને એડ કરી રાખું છું.
હા,
મને કઈ જાણકારીની જરૂર પડશે તો હું તમારાથી હજુ એ વાત કરીશ.
આધાર કરજો. બીજી વખત દસ વાર વિચાર કરજો એસસી વર્ગ વિશે એક શબ્દ બોલવાથી પહેલા.
બીજું બીજું ના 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 ના, આની પહેલા કોઈ દિવસ થયું નથી ને હવે કોઈ દિવસ.
હા, જે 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 શાસ્ત્રો જે છે ને, જે શાસ્ત્રો અમારા ઉપર ઝેર રોકે છે, તમે તો મહિલા છો, તમારા વિશે જે છે તમને સતીઓ બનાવી, દાસીઓ બનાવી, ધર્મ અને એના શાસ્ત્રો બનાવે છે, પણ તમને શરમ નામની કોઈ ચીજ છે નહીં.
સાંભળો સાંભળો,
તમને જે છે શાન શોકત અપાવી.
પણ સાંભળો તો,
હા બોલો, હા બોલો,
મને કઈ જાણકારીની ઉણપ થશે તો હું તમને પૂછી શકું ખરી?
હા બિલકુલ પૂછી શકો. આ મારો નંબર છે, લખી લો.
હા, તો શું શું નામ તમારું?
અજમલભાઈ સોલંકી એડવોકેટ.
અજમલભાઈ સોલંકી એડવોકેટ. જો આપણે છે ને જો આપણે છે ને લડવું નથી, બાંધવું નથી, એના આ લડાઈ અને આ બાંધવાથી જ મને પ્રોબ્લેમ છે.
હા હા, તમે જે છે ને આ જેવા આ લોકો આવા આવા ઝેર ફેલાવે છે ને, મને ખબર છે કે એ પરિપક્વ નથી હોતા, એ સભ્ય નથી હોતા, અભ્યાસુ લેશ માત્ર નથી હોતા, એને અમુક સંસ્થાઓ ચડાવી મોહરા બનાવીને મૂકી દે છે.
આપણે એક થઈને કેમ ન રહી શકીએ?
દાખલા તરીકે મેં ભગવદ્ ગીતાનો દાખલો આપ્યો, મેં મનુસ્મૃતિ, પણ તમને એક માત્ર એક શબ્દની ખબર નથી. તમને ભીરા ભીમા કોરેગાંવમાં શા માટે મહાર સૈનિકો લડ્યા હતા એ પણ તમને લેશ માત્ર ખબર નથી. તમે જે છે ને,
તમે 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 બતાવી દો શોર્ટમાં.
અરે આ તો આવો ટ્યુશન મારી પાસે ગાંધીધામ આવો, તમને તમારા શાસ્ત્રો ખોલીને બતાવો કે મહિલા, તમે એસસી વર્ગને મૂકી દો, મહિલાઓ વિશે શું લખ્યું છે આવો, અને હું તમને વાંચી સંભળાવીશ.
ચાલો, આપણે મળીશું, આ મુદ્દા પર મળીશું.
પણ તમારી પાસે બચ્ચા બે રહેશે, આનો અર્થ આ નથી થતો. અને આ તો મિલાવટ, મિલાવટનો આક્ષેપ કર્યો, પણ એક દાખલો, એક વ્યક્તિ અંગ્રેજનું નામ આપવા તમે તૈયાર નથી. કયા વર્ષમાં ક્યાં કને અને કયા અંગ્રેજામાં મિલાવટ કરી? હા, એ એક દાખલો તમારી જૂઠ જ છે તમારું નકરું જે છે.
ઘણા બધા હોય કરી, બધા હોય કરી, બધા હોય કરી, બધા હોય કરી.
હા હા હા, કયા નામ આપો બે ચાર, અને ક્યાં છે, તમને ક્યાંથી નોલેજ આવ્યું?
ફૂટ ડાલો એ એ એ એ જતા રહ્યા, પંચોતેર પંચોતેર વર્ષથી જતા રહ્યા, પણ ફૂટ ડાલો રાજ કરો મૂકીને ગયા છે ને, તો આપણે બે બેન ભાઈઓ બાંધ્યો છે.
એ તમને નોલેજ આવી ગયું, એ તમને એ એ ફૂટ ડાલો ને રાજ કરો તો ફૂટ ફૂટ તમારા ધર્મે ડાલી છે. બ્રાહ્મણ, વૈશ્ય, શૂદ્ર ને આ બધું કોણ કરી ગયો છે? એ અંગ્રેજો કરી ગયા છે.
ના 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 ના, હું નથી કરતી, હું નથી કરતી, હું નથી કરતી.
હા, આ અંગ્રેજો કરી ગયા છે. એટલે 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 કૃષ્ણે ભગવદ્ ગીતા લખી ત્યારે અંગ્રેજોને પૂછીને લખી હતી.
હવે તમને કેવી રીતે ભરોસો અપાવીએ? હું નથી કરતી, હું નથી કરતી.
હા હા, બીજી વખત ધ્યાન રાખજો બેન, જો વેરી સોરી. હા, આ નામ લખી લો તમારું.
હા હા, હું તમારું નામ લખું છું ને જો કંઈક એવી કોઈ એવી કંઈક બી વસ્તુ મારે પૂછવાની આવશે ને,
કેટલું ગંદુ તમે લખો છો, ભીમટા નીલટા અમારા જેવા હાવી થઈ ગયો તો તમારું આમ થઈ જશે. બાબા ભૂતનાથ, તમને ખબર છે? તમે જે છે ને આ બાબા ભૂતનાથ તમે જેને કહો છો, ડોક્ટર ભીમરાવ આંબેડકરે સમાનતાનો હક ના આપ્યો તો તમે ક્યાંક ક્યારેક સતી બની ગયા હોત, ક્યાંક દાસી બની અને કોઈક મથુરા નામમાં પડ્યા હોત તમે.
જો ભાઈ ભાઈ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, દુર્ગા માતાને રંડીને વેશ્યા કેવું એ સારું છે?
એટલે એ તો પુસ્તક લખનાર જો ના, તો હું તમને કહું છું પુસ્તક બ્રાહ્મણે લખ્યું છે, તમને હું મોકલાવું છું તમને એની વિગત.
તમે મારી જગ્યાએ તમે હોત, મારી જગ્યાએ તમે હોત તો તમે શું કરતે?
પુસ્તક બંગાળના બ્રાહ્મણે લખ્યું છે.
અરે તમે મોકલાવો, ચાલો, જો એવું હશે ને તો હું એ એને વાંચ્યા પછી હું કોઈ દિવસ, હા હા હમ હમ
હા, તમારામાં હિંમત હોય, તમે સાચા હિન્દુવાદી હોય, બરાબર ને, તો એ બંગાળના બ્રાહ્મણ વિરુદ્ધ જે છે ફરિયાદ કરો. એક માણસ જે પોતાના મનગઢંત કાંઈ પણ દેવી દેવતા કે ધર્મ વિશે બોલ્યો હોય બેન, તો તમે એનો ચોક્કસપણે વિરોધ કરો, એને કાયદેસર ગેરકાયદેસર બધા પગલા લ્યો.
મારી વાત સાંભળો. હમ હમ હમ
પણ એક શાસ્ત્રની અંદર વાક્ય લખ્યું છે ને એ વાક્ય તમને કોકે કહ્યું હોય કે આમ આમ લખ્યું છે, તો એમાં તમને જાણ કરનારો શું દોષ છે? આ બંગાળના તમારા શાસ્ત્રમાં લખેલું છે દુર્ગા વિશે.
ચાલો, તમે મને ચોપડી મોકલાવો.
તમે મને ચોપડી મોકલાવો, કોણે લખી છે મને ખબર તો હોવી જોઈએ ને.
હા, એ તમને કાંઈ ખબર નથી. તમને ખાલી તમારી લીંપા પોતી કે અંગ્રેજો આમ કરી ગયા, એક અંગ્રેજનું નામ નથી આપી શકતા તમે જે છે, અને આને અંગ્રેજો આમ કરી ગયા.
પણ સાંભળો, પણ સાંભળો, અરે સાંભળો, મારી મારી વાત સાંભળો. તો કોઈ એક નહોતો, ઘણા બધા હતા. અને બીજી વાત, આ જે ચોપડીનું તો ચોપડી તો તમે મને કહો છો, ચોપડી તો
આ કોણ હતા? પણ બે ચારના નામ આપો. હું તમને કહું છું, હું તમને દુર્ગાનું હું તમને દુર્ગાનું મોકલાવું છું, તમે મને એનો ઇતિહાસ મોકલાવો. કયા અંગ્રેજ? એકમાંથી બે ચારમાં તમને ખબર હશે ને, નામ તો આપો મને કોણ છે.
સાંભળો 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 સાંભળો, તમે ઉગ્ર થઈ જાઓ છો મોટા ભાઈ.
હા હા
સાંભળો મારી વાત. મેં ચોપડી વિશે ચોપડી વિશે તો તમે મને આજે કીધું, પણ આ જે સોશિયલ નેટ પર બોલે છે એ તો લોકો જ બોલે છે ને.
હા, એ લોકો બોલે છે, શું બોલે છે, જે લખ્યું છે એ તમને જાણ કરે છે. લોકો પોતાના મન દળત કરશે તેથી હું ગમે હશે હું એને મારીશ. મન દળત વાતો કે જે શાસ્ત્રમાં નથી લખેલી એવી અથવા એમાં મીઠું મરચું હું ભભરાઈને કોઈએ કહ્યું તો મને જાણ કરજો, હું એના વિરુદ્ધ ફરિયાદ નોંધાવીશ બેન.
હું તમને હું તમને કેટલાય સ્ક્રીનશોટ.
હા, બાકી ક્યાંક શાસ્ત્રની અંદર લખ્યું છે, મેં તમને અધ્યાય અને શ્લોક નંબર સહિત દાખલો આપ્યો, બરાબર? અને એ પણ કીધું કે શંકરા શંકર ભાષ્ય છે જે નવમી સદીનું પેલું, એ ભાષ્ય વાંચજો, એમાં પ્રોપર અર્થઘટન લખેલું છે.
બરાબર બરાબર બરાબર.
હા, અંગ્રેજો અંગ્રેજો એમ કહ્યું તમારા પાપો તમે જે છે છાવરી નથી શકતા એટલે અંગ્રેજો ઉપર ફેંકો છો.
ચાલો, તમે કહો છો ને, હું એવું એવું કરું.
અંગ્રેજો હાલ્યા ગયા છે, ખબર છે, જવાબ આપવા આવવાનો નથી.
અરે ભાઈ, હવે એ ફૂટ ડાલો રાજ કર્યું કરો એવું કરી ગયા છે, તો આપણે બંને લડીએ છીએ.
હા ભલે, હા ધ્યાન રાખજો હવે. હા હા, ના ના, આપણે બંને શું કામ તમે આજે છે ઉંબરિયું કર્યું એટલે લડવાનું હોય ને, હું ક્યાં તમને ઓળખું છું?
ચાલો ચાલો, હું તમારું નામ લખું છું.
તમે ક્યાં રહો, ક્યાં છો, રહો ક્યાં છો તમે?
હું તો મેવાડમાં રહું છું, ઉદયપુર સાઈડ.
હવે હમણાં ઓલા પ્રવીણભાઈ વાઘેલાને તમે કહ્યું કે હું સુરતમાં રહું છું, તો તમને ગુજરાતી કેવી રીતે આવડે છે મેવાડ?
તો સુરતમાં તો મારે આવવા જ ના, સુરતમાં તો હું આવતી જતી રહું છું.
તમે તો સિંહણ છો ને, શું કામ છુપાવો છો? સાચું બોલો ને. તો આવડું ગુજરાતી બોલતા તમને ક્યાં?
અરે છુપાવાની શું વાત છે, અમે મૂળે મારવાડી છે ભાઈ.
ના ના, તમે તમે ઉદયપુરમાં મેવાડમાં રહો છો તો તમને જે છે ને આવડું ગુજરાતી બોલતા ક્યાંથી આવડી ગયું?
તો હું તો નાનાથી મોટી અહીંયા થયેલી હતી.
હા, હમણાં પ્રવીણભાઈ વાઘેલાનો વિડીયો પડ્યો છે મારી પાસે, ઓડિયો જે છે, તમે કહો છો કે હું સુરતમાં રહું છું, ખોટું શું કામ બોલો છો?
અરે સાંભળો, સુરતમાં તો મારે આવતા જવાનું, આવતા જતા રહેવાનું હોય છે.
હા, તો તો એ ભાઈએ તમને એમ પૂછ્યું તો બેન કે તમે ક્યાં રહો છો, એમ તમને એમ પૂછ્યું છે કે તમે ક્યાં ક્યાં ગુજરાતમાં, દેશમાં ક્યાં ક્યાં ફરવા જાઓ છો?
તો હું તો અમે તો મૂળે તો મારવાડી ને.
હા,
અરે તો હું તો મૂળે તો મારવાડી જ છું ને, એ જ કહેવાની ને પછી.
અરે પણ જ્યાં મૂળે તમને મૂળે શું છે એ પૂછ્યું નથી, તમે રહો છો, રહેઠાણ ક્યાં છે તમારું?
તો હમણાં છું હું તો, હું કાયમ થોડી અહીંયા રહેતી છું.
હા,
હું તો કાલે હું તો કાલે જતી રહેવાની હતી.
રેવા દો, રેવા દો. તો તમારામાં જે છે ને એ તથ્ય પુરવાર કરવાની શરત જે છે ક્ષમતા ન હોય ને, તમે આ બિલકુલ આ વિડીયો કોઈ કોમ્યુનિટીને બદનામ કરવાનો બંધ કરો.
ચાલો, તમારું નામ હું લખું છું.
હા હા, લખી લ્યો.
મને કોઈ દિવસ દિવસ એવું લાગશે તો હું તમારાથી કન્સલ્ટ કરીશ.
હા હા, બાકી ડરપોક હું મેવાડમાં રહું છું, ઉદયપુરમાં, તમને એમ કે મને જાણકારી નથી, તમે પોતે બોલ્યા છો સુરતમાં રહું છું. આનાથી અગાઉના જે તમે ભાઈએ ફોન કર્યો એને એને કહ્યું છે આવતા જતાની પૂછ્યું નથી એને, એ ભાઈએ તમને એમ નથી પૂછ્યું કે તમે આખા ભારત દેશમાં ક્યાં આવતા જતા રહો, ક્યાં ફરવા જાવ છો.
તો સુરતમાં આવતા જતા રહે, આવતી જતી રહું છું.
એને તમારું રહેવાનું પૂછ્યું, તમે કહ્યું છે સુરતમાં રહો છો.
તો મારે તો રહેવાનું તો રાજસ્થાનમાં જ છે ને.
હા, ના એવું તમે બોલ્યા નથી, સુરતમાં કહ્યું છે તમે.
રાજસ્થાનમાં જ રહું મોટે ભાગે ninety nine ninety eight percent.
હા, સુરતમાં કહો છો તમે. આવડી આટલી ગુજરાતી તમને કેવી રીતે આવડી ગઈ છે રાજસ્થાનમાં રહેવાનું હોય તો?
તો હું નાનાથી મોટી અહીંયા થયેલી હતી.
હા, કાંઈ થયેલી નથી, તમે જે છે ને સુરતમાં રહ્યો છો, બરાબર?
અરે ભગવાન,
અમને
તમે તમે છે ને સાંભળો, હું હું છે ને બે ત્રણ દિવસ પછી તમને છે ને આ જ્યારે હું ટ્રેનમાં બેઠી હોઈશ ને ત્યારે હું તમને બતાવીશ, તમને વિડીયો ઓન કરીને બતાવીશ.
હા હા,
બસ.
એ તો ટ્રેનમાં તો હું દરરોજ આવ જાવ કરું છું. હું વિડીયો ઓન કરી એનો મતલબ એ થોડી છે કે તમે તમે ટ્રેનમાં બેઠા એનો મતલબ એ બેન ક્યારેય નથી થતું.
દરરોજ કેવી રીતે આવે જાય કોઈ?
હજી હું તમને જે રિસ્પેક્ટફુલી કહું છું કે તમે ટ્રેનમાં બેસીને મુસાફરી કરતા હોય એનો મતલબ નથી થતો કે તમે ક્યાંય રહેતા હોય.
ના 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 ના, અમે રાજસ્થાનમાં જ રહીએ, રાજસ્થાનમાં જ રહું છું.
એ આપણે એક સ્થળથી બીજા સ્થળે સામાન જઈ શકીએ છીએ. અને ખોટું તમે એકચ્યુઅલી જે છે ને દેશદ્રોહ જે છે ને એ દેશદ્રોહ તમારા આમાં વિધાનો અને કથનો કોમ્યુનિટીને રાષ્ટ્રના બંધારણના ઘડવૈયા જેણે મહિલાઓને અધિકાર અપાયો એને તમે બાબા ભૂતનાથ તમને દંડો પકડાવીને ચાલ્યા ગયા છે. દેશદ્રોહ આને કહેવાય બેન. એસસી વર્ગ જે છે ને મજૂરી કરી ખાય છે.
ચાલો, એ એ દેશદ્રોહ હતો એનું એનું ક્લેરિફિકેશન, આનું રિગ્રેસ આનું રિગ્રેશન મેં કરી નાખ્યું છે, મારાથી ભૂલ થઈ છે.
ના ના, તમારા જે છે ને આ તો બીજી વખત આ તો જયારે સુપ્રીમ કોર્ટનો વકીલ તમારી જાતને ગણાવો છો ને તો પછી બહુ દસ વખત સમજી વિચાર બોલવો જોઈએ. આજે હું વાત તમારી સાથે કરી રહ્યો છું ને, હું હું રેકોર્ડિંગ કરીને વાત કરી રહ્યો છું અને હું કોઈ કોમ્યુનિટી વિશે નહીં બોલું, બધી કોમ્યુનિટી સન્માનની છે.
મેં સુપ્રીમ કોર્ટના વકીલનું એવું નામ જ નથી લીધું, મેં એવું નામ જ મેં નથી લીધું.
હે
ચાલો, તમે બહુ ઉગ્ર થયેલા છો.
હા
ચાલો, તમે તો તમારું નામ હું લખું છું.
હા, લખી લો, અજમલભાઈ સોલંકી લખી લો.
ભવિષ્યમાં મને એવી કોઈ જાણકારી એવી કોઈ જાણકારીની મને જરૂર પડશે તો હું તમારી પહેલા તમારાથી પહેલા કન્સલ્ટ કરીશ.
હા બિલકુલ બિલકુલ, બધી જાણકારી મારી. ના ના બરાબર છે. તમે મને રૂબરૂ મળજો ને તમને તમારા ધર્મ અને શાસ્ત્રમાં ડૂબકી મરાવીશ. અને આજની તારીખમાં માનવ અધિકાર પંચનો આંકડો છે સાડા પાંચ લાખ મહિલાઓ દેવદાસી બની અને સાઉથના પાંચ રાજ્યોની અંદર જે છે ને મંદિરોમાં સડી રહી છે.
હમ
તમારા કરતૂતો ધર્મને બતાવીશું તમને, અને પછી જો તમારી માનવતા ક્યાંય બચી હશે તો માનવતા જાગશે. સમજ્યા?
એ તો એ તો ચાલો, તમને સાંભળીને જાગે જ છે, જાગે જ છે તમને સાંભળીને.
આ માનવ અધિકાર પંચનો આંકડો છે. હા, રેવા દો રેવા દો તમે જે છે નહેરુ આમ કર્યું, આમ આંબેડકરનું આમ કર્યું, આરએસએસ ના આરએસએસ ને હિન્દુ મહાસભાએ શું કર્યું હતું આંબેડકરનું એ તમે સાંભળ્યું છે કોઈ દિવસ?
હવે હવે તમે હવે
જાણ્યું છે?
એ કહી દો તમે મને, લાગે લાગેલા હાથે એ કહી દો મને શું કર્યું હતું એ બી મને જણાવી દો.
હા, એ ખાલી દિલ્હીમાં જે છે ને હિન્દુ ના ના હિન્દુ કોડ બિલની હિન્દુ કોડ બિલ નો વિરોધ કરવા ખાલી દિલ્હીની અંદર જે છે ને ડોક્ટર બાબા સાહેબ અને આ નહેરુ એ બંનેના જે છે ને એ રામલીલા મેદાનમાં સાથે પૂતળા બાળ્યા હતા.
એ જ ગયા હતા, બરાબર.
અને દેશ અને ડોક્ટર આંબેડકર હિન્દુ ધર્મને અભડાવે છે.
હા,
આવા રેલી કાઢી અને આખા દેશમાં ઓગણસાઠ રેલીઓ કાઢીને ડોક્ટર ભીમરાવ આંબેડકરના પૂતળા બાળ્યા હતા તમારા હિન્દુવાદીઓ. કારણ કે ડોક્ટર આંબેડકર તમને મહિલા માત્રને જે છે ને હિન્દુ મહિલાઓને સમાનતાનો અધિકાર આપવા મેદાને પડ્યા હતા. સાંભળ્યો?
ચાલો, મારી પાસે મારી પાસે આપણું છે ને કોન્સ્ટિટ્યુશન પડ્યું છે, હું એને એકવાર રિવ્યુ કરીશ.
હા હા
બસ,
હા, આ બીજી વખત જે છે ને બોલવા ધ્યાન.
ચાલો.